હે સબી ઉઠાવા.
હા.
ચમ મજા છે? બાઈટ બીજી વિતારતી નથી?
ના, બસ રેડી, તમારે એવું નહીં.
એવું એમને હાણ બીજી લઈ જતી ને પાછી નહીં કે વેલો આવતો હોય તમારે.
હાવેણી તો નહીં, પણ કશું આવે.
એવું છે ને તો થોડા ઘણું તો મશક તો છે અમારા ઘોડી.
ઓ આવો, એવું તો થોડા ઘણું તો ચાલ્યું રે. કોડો પીધું શું ચમ બોલાયા?
તારા અમારે હવે કિશન ની થઈ ગયા ને ઉંમર લાયક કામ તો 18 બારી જતી રહી છે.
હોય ઘંટો શું આવે તો.
હવે ને બધાને લગ્ન આવે છે ને જાનવી જાય છે, તો આપણે હવે તો એને હોડાડી આવવા પડે.
સાચી વાત. એમાં શું ભૂડો હેડો તારી તારી જા હોડાડી ના મારા.
પણ એકલા ના દોરાય, ચાર પાંચ ઘંટિયા હોય એટલે ભેગા હોય તો દોરાય ચાલે.
હું આવું ને, હું આવું ને. ભૂડું શું વાત કરો, 4-5 ઘંટિયા છોકરા, હું આગેવાન નથી આખો 5 ગામનો.
હા, પણ તમે આગેવાન હોય તો ચાલે, પણ આપણે બે બીજા ગમી હોય તો વળી દોરાય ખરી.
જ્યાં બીજન લઈને જાવ ને એમાં આગા પાછું થાય બધું.
હા
હે તો તમાર મોરવી કોણ છે?
હા, એટલે મોરવી તો હતો, પણ એનું તો અમારે ચાર નો બગડી ગયો. હવે તો વિવેન એમ કેવું છે કે મોરવી તો અમીને ને અમી તો મોરવી ને, એવું કરવું.
હા એ વાત રેડી. તો હડો તાર અત્યારે હવે જઈ આવો, હું આવું ભેગો.
હવે તો તમે તૈયાર થઈને રહો તાર હું આવું પછી બાઈક બીજું લઈ.
તૈયાર તો શું થાય, એક દોડ શેઠ છે કોણ બે.
તો તાર વળી હેડો, તાર વળી એનું તો અમારે બે દૂર છે, પણ આપણે નાટાની ટાઢવાય ખૂબ.
હા એક વાડી વાની હોતી છે ભૂડું. એટલે પારતાની રાજ રાજ વેવીને ઘેર જવાનો.
આપણા ભીડી આવી રહ્યા છે.
હમણાં દાંત દાંત પડી જાય મતા આવે મને.
અલ્યા આ મેળો છૂટદાર
હેડો કઈ લ્યા, શું કરો? વિવાહ હુંડાડવા દારા રમતી કઈ આમ
પણ આ બાઈક નો એકા એક છે.
ઓય તો અમને ખબર છે.
અલ્યા અલ્યા અલ્યા, પણ આ તો સલાતો નહીં.
ઓહો
પકડો પકડો પકડો. મજામાં?
ઓહો, આવરા રામ રામ, આવરા આવરા, રામ રામ.
રામ રામ રામ.
બેહો બેહો.
બેહો.
ફોટો ફોને કરતા નથી ને ચા વેલા વેલા.
આ તો વળી કીધું આવો ને સમાચાર લેવા કીધું થોડીક વાર લાવ.
લ્યો પાણી લ્યો.
બેહો કચ
આ મહેમાન કોણ છે? નીલન
બેહો બેહો
તમને નહીં ખબર તાર, આ તો સંતવાણીના ગુરુ છે તાર.
પોતે
હવે પોતે તો બારી દોય છે કાયમ, ઘરી તો કાંઈ હોતા નથી અને આમ પોસ ગામના આગેવાન છે.
એમ કોઈ દાડો જોયા ને પોતે બારે જ હોતા છે તો.
હવે હવે બારી દોય છે, ભજન હોય છે એ એટલે.
હા હા, હારું હારું, ભલે આયા, શાંતિ છે ને?
હવે
બેહો કચ ઊભા હો.
આ બીજો ઢૂંઢિયો લાવો.
બેહો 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 બેહો
બરો બરો, મહેમાન મહેમાન ભેળો ના
ના ના બેહો ઠા નહીં.
બેહો.
બેહાય. બરો બરો, હા રેડી લ્યો.
શું કહો, ઘરે શાંતિ છે?
ઓ બસ બધું શાંતિ છે.
હમણાં તો ફોન બોન કશું કરતા જ નથી ફોટો.
પણ પાદરું રિચાર્જ થઈ ગયા, પાદરા આઠ નાય નથી.
રિચાર્જમાં તો એ તો બધાને દાડા તો એવા જ છે.
હા, તાર હવે અમે વિવાહ મંડળવા આયા હતા ને,
હા, વિવાહ તો પણ ક્યાં વિવાહનો મેળ આવે ને? હું તો ના જ પાડું તમને, એક દાડો ફોન માં ના પાડી હતી.
પણ અમે ખર્ચો આલો ને તમને તો
ખર્ચો આલો ને તમે અમે વિવાહ કરે એમ વળે કોણે કીધું?
તાર તાર ઈ તો તાર વળી થોડોક ટેકો કરવો પડે વળી યાર અમારે.
ના ના, અમારે થોડી નાની છે અને ઓણ તો તમે વિવાહ કહેશો જ ના, બરાબર? અને આવતા વહેલા હમશે ને કે આવતા વાર આપણે તો ચાઈ નહીં.
વેવાઈ એમાં કેવું છે ખબર છે?
હા,
એને ઘરે કામ કરનાર કોઈ નથી, એના હારું થઈને વિવાહ કરાવવા.
તો કામ કરવા કે અમારી થોડી કામ કરવા સારું થોડી હાલ વાત કરો.
હા તાર
ના રે ભાઈ,
હવે અમે પાંચ ગામના આગેવાન થાય ને થોડુંક મન રાખીને કરાવવું પડે હોય
વળી થોડુંક મન રાખો અને પાછું કરવો પડે.
આગેવાન તો છો પણ એમ થાતું એમ થાય ને તમે હારે આયા વિચારીને આયા તો હવે મોરબી બોરવી તો કઈ છે નહીં, અને તમે ડાયરેક્ટ વિવાહ હોડાડવા આયા હતા, તમને શરમ આવી જ હોય ને.
ના પણ અમારે તો વિવાહનું હોડાડીને જાઉં, નક્કી ને જાઉં વળી.
ના તો વિવાહ તમારા આજે નહીં બને, કાલે નહીં બને, તમને એ બે કરો તમે.
ના પણ
તો તમારે વિવાહ કરવા જ નથી એમ ને?
ના ના, વિવાહ નથી થાય એમ.
તો મોશો કો છૂટું કરાવવા પડો, આવા વિવાહ ના કરાય, આવું રખાય નહીં વિવાહ મારું.
હવે તો છૂટા છેડા કરવા અમારે હવે છૂટું કરવું બરો. અમે તમને હગી કરીએ ત્યારે 20,000 રૂપિયા આલ્યા હતા, કાબીઓ આલી હતી, તોડીઓ આલી હતી, લાવો આલોરું બધું અને આજથી જુ બધું વળી.
છૂટો જો હો કાંઈ ને કદીઓ તમારે ના વિવાહ ના કરવો હોય ને ના સેટ થતો હોય તેમ કદીઓ તમે ભરો, અમે શું લેવા ભરો? વાત કરો.
તો અમારે રાખવું જ નથી વળી. ચલા
ના રાખવો હોય પૈસા તમારે ભરવાના હોય, અમે થોડા સમાજના રિવાજ પ્રમાણે.
હેડો
20,000 હતા ને એમાંથી 11,000 કાપી 9,000 રૂપિયા આલું ના આજથી છૂટું વળી.
કશો ને મળે, તું આખા ગામનો મોટો થઈ ગયો, ને મળે કઈ. જા, અરે જા તું તાર હોર નહીં તાર.
પાછો તમારી ના આવું.
આયા મારા બેટા.
હે મોશો કો આમ ના રખાય, આ વિવો વાળું છૂટું કઈ ના આવી સારું છે.
બોલો. ઈ તો હમોય હારું કર્યું. 11,000 તો જાન કોમ્બ્યુ નબ્યુ છીપણ ઈ તો હમોય હારું કર્યું.
ઈ કઈ આપણે હવે જોતું નથી તો.
હવે તો ડાયરેક્ટ વિવાહ લાયક જ ગોતવું છે ડાયરેક્ટ.
હા હા,
આ શેની વાતો કરતા કરતા થાય? આ સરપંચ ભેગો જ તો નક્કી કાંક ઊંધું કરીને આવ્યો છે. આ મારા કાકો પણ ઘરતા ગાંડા છે. એ સરપંચને લીધે એ પસાબ છોડાય આવવાના હોય પણ છોડાય પરા. અને આ મારું એક માડે કાંઈક છૂટું સરપંચ આ ખોટું કર્યું મારા હારે. માડે કાંઈક છૂટું, મારે તો મરી જવું પડે આના. એકાએક છૂટું આ પેશન આ બાંધવાનું જ રાઢવે મરી ગયું. હવે બારી નથી જાતો, ઘરમાં મરું. હા હા, આર્યો સરપંચનું ઘર છે. મારા કાકોને બે તો મારા ઘરે જ્યાં છે. સરપંચને અખરી ના ઊંઘવા જો, મારું પણ તોડાયું.
યા યા મારો છોકરો યા યા યા
થોડો થોડો ઉપરલો, થોડો ઉપરલો, થોડો
યા યા.
જાય. મારું હારું ગઢ નથી, આ ટોપો ખાયરું છે.
આવી તો હતર આવે. ઉદે માથા માર, માથા માર.
પાળીઓ છોડાવી ઉપર. પકડ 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 પકડ.
અરે
ઊભો થા. મારો હારો, મારો હારો, મારા ઘરી જાય મરવું કે તારે?
ખબર નહીં પડતી હોય, બાવળિયા મર્યા હતા.
હા.
આ તો મને મારવા તો વાણ ચાલે.
પણ
પડ હવે, પડ હોય.
શરમ આવે છે? શેને હારું તું ટોપા ખાયું છે? હે?
ઓય, પડ પડ હોય. આય તો હતર આવે, હતર જાય. હતર લાગે, હતર તારા હારું તો.
શેના હારું ટોપા ખાયું તે તું?
યાર, હારું પણ ડોબો ખાઈ દઉં.
હે?
ખબર નહીં પડતી.
એટલે આપા ઘડી તો ઉભા રહો.
તમે તો આમ કરી કરીને જ મારશો પરો.
મરવા
ઉતારવો નતો એના કરતા હું મારે રસ્તે રાતો હતો.
ચમ રસ્તે જાતો તો?
તાર પર તમે કાકા ગાંડા સરપંચ ને ચાલી ના નથી ગયો, પગ પણ તોડીને આવ્યો.
તો આગળ વગર વળી નવરાતો હશે.
તમે
આવી તો હતર આવશે, હતર જાય. કાલી હું બીડી લાવ્યો આખા ગામમાં રખડી.
ઓય.
આપણા ગામમાં હતાવન ફરાર આવે ને અત્યાર મારા કન જાડી આવશે. વાત કરો તમે ગાંડા પૈણે.
સારું ભાઈ, તમે તમારા છોકરા તમે હવાળામાં છો.
કાલ હબકન તોડાવો તો તમે જ હતા.